નમસ્કાર. આ પંદર આદતો માણસને ધીમે ધીમે ગરીબ બનાવી દે છે. મિત્રો, જીવનમાં ધનવાન કે ગરીબ બનવું એ માત્ર ભાગ્ય પર આધારિત નથી. ઘણીવાર આપણા પોતાના વલણ અને અમુક આદતો જ આપણું ભવિષ્ય નક્કી કરે છે. કેટલીક એવી આદતો હોય છે જે ધીમે ધીમે આપણા ઘરમાંથી સુખ સમૃદ્ધિ દૂર કરી દેશે અને ગરીબીનો વાસ લાવી દેશે. તો આ આદતો ભલે નાના લાગે, પરંતુ તેમનો પ્રભાવ જીવન પર બહુ મોટો પડે છે. ચાલો આજે જાણી લઈએ એવી આદતો વિશે જે મનુષ્યને ધીમે ધીમે કંગાળ બનાવી દે છે અને જેને છોડીને આપણે જીવનમાં સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવી શકીએ. તો ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય નિયમોનું પાલન કરીને પોતાના ભાગ્યના દરવાજા ખોલ્યા છે. તો આપણે અમારી આ ચેનલ પર આવા તમામ મુખ્ય વાસ્તુને લગતા નિયમોના વીડિયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો હવે જાણીએ એ પંદર આદતો. પહેલું, દક્ષિણ દિશામાં પાણી રાખવું. તો વાસ્તુ મુજબ દક્ષિણ દિશામાં પાણીની ટાંકી કે ફુવારો રાખવાથી આર્થિક નુકસાન થાય છે. બીજું, ખોટી જગ્યાએ ઝાડુ રાખવું. ઝાડુ એ માતા લક્ષ્મીનું પ્રતીક ગણાય. તેને ખુલ્લી જગ્યાએ, રસોડા કે દરવાજા પાસે ભૂલથી પણ ન રાખો. હંમેશા છુપાવીને અથવા તો સંતાડીને સ્વચ્છ રીતે રાખવું જોઈએ. બીજું, કાંટાવાળા છોડ લગાવવા. ઘરમાં કે પ્રવેશદ્વાર પાસે કાંટાવાળા છોડ રાખવાથી મનમાં ચીડચીડાપણું અને ઝઘડા વધે છે. તેના બદલે તુલસી અથવા તો મની પ્લાન્ટ એટલે કે ધનનો છોડ લગાવો. ત્રીજું, પર્સ કે પાકીટ અને તિજોરી ક્યારે પણ ખાલી રાખવી ના જોઈએ. તો વાસ્તુ મુજબ તિજોરી અને પર્સ પાકીટ ક્યારે પણ સાવ ખાલી ન રાખવા, મતલબ કે તેની અંદર થોડાક પૈસા હંમેશા રાખવા જોઈએ. ચોથું, નખ ચાવવાની આદત. તો આ આદત મનના અશાંતિ અને આત્મસંયમનું પ્રતીક છે. નખ ચાવવાથી શરીરની ઉર્જા ઘટે છે અને સદભાગ્ય એ તમારું ધીમે ધીમે દૂર થવા લાગે છે. પાંચમું, પગ ઘસડતા ચાલવું. પગ ઘસડતા ચાલવું આળસ અને નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. આ રીતે ચાલવાથી મન ભારપૂર્ણ બને છે, આત્મવિશ્વાસ ઘટે છે અને કામોમાં રૂકાવટ આવી શકે. હંમેશા તેજ અને ઉત્સાહથી ચાલવું એ શુભ ગણાય. છઠ્ઠું, બેડ પર બેઠા પગ હલાવવા.
પગ હલાવવી એ મનની અશાંતિ અને અસ્થિરતાનું પ્રતીક છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ સતત પગ હલાવે છે તેની પાસે પૈસા ટકતા નથી. સાતમું, ફાટેલા કે મેલા કપડાં પહેરવા. ફાટેલા કપડાં પહેરવાથી આત્મવિશ્વાસ ઘટે છે અને લક્ષ્મીજીની કૃપા પણ ઓછી થાય છે. સ્વચ્છ અને સુશોભિત કપડાં હંમેશા શુભ માનવામાં આવે છે. આઠમું, ખાલી બાલટી કે ડોલ રાખવી. બાથરૂમમાં ખાલી બાલટી રાખવી એ નકારાત્મક ઉર્જા આકર્ષે છે. બાલટીમાં હંમેશા થોડું પાણી અવશ્ય રાખો, તે ભરપૂરતાનું પ્રતીક ગણાય. નવમું, ઘરમાં કચરો બહાર રાખવો. દરવાજા પાસે કે બહાર કચરાપેટી રાખવી એ ખૂબ અશુભ માનવામાં આવે છે. સાંજે કચરો ન કાઢવો, કારણ કે એ સમયે લક્ષ્મીજીની ઉર્જા સંવેદનશીલ રહે છે. દસમું, થાળીમાં હાથ ધોવો. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ધોવો એ અશુભ માનવામાં આવે છે. તે અન્નનું અપમાન ગણાય છે અને ઘરમાં અશુદ્ધ અશુદ્ધતા પણ લાવે છે. બારમું, મુખ્ય દ્વાર પર જૂતા ચપ્પલ ફેલાવવા. મુખ્ય દ્વાર ઘરની શુભ ઉર્જાનો પ્રવેશદ્વાર છે. ત્યાં ગંદા જૂતા ચપ્પલ રાખવાથી માતા લક્ષ્મીનો પ્રવેશ અટકી જાય છે. તેરમું, પશુ પક્ષીઓને દાણા ન આપવા. પ્રતિદિન થોડી કૃપા ધરાવતા જીવને દાણા આપો એ માત્ર કરુણા નહીં પણ ઘર માટે સદભાગ્ય પણ છે અને પક્ષીઓને દાણા આપવાથી ઉર્જાનો પ્રવાહ સકારાત્મક બને છે. ચૌદમું, અનાવશ્યક વસ્તુઓનો ભંડાર કરવો. ઘરમાં એવી વસ્તુઓ રાખવી જેનો કોઈ ઉપયોગ નથી તે ઉર્જાને અટકાવે છે. સમયાંતરે જૂની વસ્તુઓ દૂર કરો, એ નવી સમૃદ્ધિનો માર્ગ ખોલે છે. પંદરમું, ગંદી કે ફાટેલી ચાદર બિછાવવી. બેડ પર ગંદી કે ફાટેલી ચાદર બિછાવવી એ દરિદ્રતા લાવે છે. સ્વચ્છ ચાદર મનને શાંતિ આપે છે અને સપનાઓને પણ સકારાત્મક બનાવે છે. તો મિત્રો, આજે આપણે જાણી લીધું કે કેટલીક નાની નાની ખોટી આદતો કેવી રીતે ધીમે ધીમે આપણું જીવન ગરીબી અને દુર્ભાગ્ય તરફ ધકેલી શકે. પરંતુ સારી ખબર એ છે કે જો આપણે એ આદતોને ઓળખી તેને બદલીએ તો જીવનમાં સમૃદ્ધિ, સુખ, ધન અને શાંતિ સહેલાઈથી આવી શકે છે. તો તમામ મિત્રો, મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ જરૂર સબસ્ક્રાઈબ કરો. તો હવે આવા જ નવા વીડિયો સાથે પાછા મળશું.